નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના કરોડ ગામમાં બ્લોક નંબર 877 વાળી જગ્યાએ આવેલ બાબુ તળાવમાં ચાલતા માટી ખનન પ્રકરણમાં ગામના સરપંચ સસ્પેન્ડ થતાં જિલ્લામાં ખળભળાટ મચ્યો છે. પરંતુ ગામના સરપંચ સસ્પેન્ડ થતાં અન્ય સવાલો ઊભા થયા છે, જેમ કે કરોડ ગામમાં તળાવના ખોદકામ માટે ટેન્ડર પ્રક્રિયામાં થયેલ સેટિંગ અને પંચાયતને થયેલ નુકસાનની જવાબદારી ફક્ત સરપંચની હતી તો ગામના તલાટી શું કરી રહ્યા હતા? કરોડ ગામના તલાટી શું 100% નિર્દોષ કેવી રીતે હોઈ શકે? જો ગામના સરપંચને દોષિત ઠેરવી સસ્પેન્ડ કરવામાં આવ્યા તો તલાટી વિરુદ્ધ કાર્યવાહી કેમ નહીં કરવામાં આવી? ટેન્ડર પ્રક્રિયામાં થયેલ ગેરરીતિઓથી તલાટી અજાણ્યા હોય તે કોઈપણ સંજોગોમાં શક્ય નથી. નવસારી જિલ્લામાં જ્યારે પણ કોઈ ગામમાં મોટું કૌભાંડ ઝડપાય ત્યારે દોષનો ટોપલો હંમેશા સરપંચના માથે ઢોળી દેવાય છે અને તલાટીને માખણમાંથી વાળની જેમ બહાર કાઢી ખેંચી લાવવામાં આવે તે વાત નવાઈની નથી. કરોડ ગામમાં ટેન્ડર પ્રક્રિયામાં સેટિંગ કરી ખનન માફિયા સાથે નાણાકીય વ્યવહાર કરી કામ સોંપવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતને લગભગ 19 લાખ રૂપિયાનું નુકસાન થયું. સ્થળ ઉપર ગેરકાયદેસર માટી ખનન અને રોયલ્ટી ચોરીનું કૌભાંડ ઝડપાયું તેમ છતાં એક પણ સરકારી અધિકારી કે કર્મચારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી નથી. જેનો મતલબ થાય છે કે ફક્ત ગામના સરપંચે એકલા હાથે આટલા મોટા ભ્રષ્ટાચારને અંજામ આપ્યો, જેમાં ગામના તલાટીની કોઈ ભૂમિકા નથી. ખરેખરમાં કરોડ ગામમાં થયેલા ગેરકાયદેસર માટી ખનન અને રોયલ્ટી ચોરીના કાળા કારોબારમાં ગામના તલાટી સહિત ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની પણ ભાગીદારી હોવાની વાત વહેતી થઈ છે. ચોરીની તપાસમાં ખાણ ખનીજ વિભાગે ખનન માફિયાને ફક્ત 5 લાખ રૂપિયાનો દંડ ઠોકી કરોડો રૂપિયાના નુકસાનથી બચાવ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. જો કરોડ ગામના કરોડો રૂપિયાના કૌભાંડમાં તમામ કસૂરવારો સામે કાયદેસરની કાર્યવાહી કરવી હોય તો જિલ્લા વિકાસ અધિકારીએ જાતે પોલીસ ફરિયાદ કરવી જોઈએ અને સાથે જ એસીબી દ્વારા પણ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. ત્યાં સુધી કરોડ ગામમાં માટી ખનન કૌભાંડને ન્યાયિક તપાસ ગણવામાં નહીં આવે તેવું કહેવાઈ રહ્યું છે.